ધાર્મિક માલવી આલુકો ગોંડલ પહોંચ્યા હતા અને જે સ્થિતિ ત્યાં આગળ ઉદભવી એને લઈને શું કે માહોલ ત્યાં હતો મને કોઈ ના કોઈ જગ્યાએ મેં પેલા પણ કીધું છે અને આપના માધ્યમથી પણ કહીશ કે મને કોઈ ના કોઈ જગ્યાએ રાજકીય જે પણ લોકો છે એની ઇમ્મિચ્યુરિટી દેખાય કારણ કે હું કોઈ રાજકીય વ્યક્તિ નથી એટલે નાગરિક તરીકે આ વસ્તુઓ જોઈ શકું કે ભાઈ પહેલેથી ગોંડલની અંદર જે લોકશાહી ડબ છે એ ક્યારેય જળવાતો નથી હકીકતમાં ત્યાં થવું શું જોઈતું હતું ગોપીબેન કે કોઈ પણ વ્યક્તિ ગોંડલ છે એ કોઈની જાગીરતો છે નહીં ભારત દેશનો જ ભાગ છે પાકિસ્તાનનો કોઈ ભાગ નથી તો ગોંડલમાં કોઈ પણ વ્યક્તિ જાય તો સ્વાભાવિક રીતે છે તો એમાં પછી કાળા વાવટા ફરકાવાનો શક્તિ પ્રદર્શન કરવાનો ગાડીઓના કાચ તોડવાનો ગુંડાગર્દી કરવાનો કોઈ મતલબ જ નથી અને જો તમે આવું કરી રહ્યા છો એનો મતલબ એવો છે કે કોઈના કોઈ જગ્યાએ જે પણ લોકો એવું કહે છે કે ગોંડલની અંદર ગુંડાગર્દી ચાલે છે

તો પછી લોકશાહી સાને જો તમે હુમલા કરાવો છો તો જો લોકો કે છે કે ભાઈ ગોંડલ ની અંદર ગુંડાગર્દી ચાલે છે તો એમાં ખોટું શું છે કારણ કે ત્યાં આગળ જે રીતે જયરાત જયરાજથી જાડે જાય પછી પ્રેસ કોન્ફરન્સ કરી ગણેશ ગોંડલ પોતે આજે રોડ ઉપર ઉતરીને ધરણા પ્રદર્શન કરી રહ્યા હતા અને જયરાજથી એવું કીધું કે તમે અણવર બનીને ન આવો આગામી ચૂંટણીમાં વરરાજા બનીને આવો હવે ધરણા પ્રદર્શન મેં તો પહેલી વાર સાંભળ્યું કે સત્તા પક્ષમાં બેઠેલા લોકો અને એના એમએ લેવા ધરણા પ્રદર્શન કરશે તમારે ધરણા પ્રદર્શન કરવા જ હોય તો ઘણા બધા મુદ્દાઓ છે એ બાબતે કરો ધરણા પ્રદર્શન આખા ગુજરાતની અંદર બહુ મોટા મોટા ભ્રષ્ટાચારો થાય છે પણ કેમ કે તમે તમારી ખુરશી બચાવવા માંગો છો એટલે આ બધા સ્તંત થઈ રહ્યા છે અને આજે મને થોડીક પુખ્ત વયના એ વ્યક્તિ લાગ્યા ગણેશભાઈ કે એક રિપોર્ટરે પ્રશ્ન પૂછ્યો હતો કે ભાઈ

હું એજ કહું છું ને કે જો નાગરિકની દ્રષ્ટિકોણ થી તમે જોવો તો ગોંડલના રાજકીય લોકોને બહુ મોટી આંખો ખોલીને ને વિચારવું પડે કારણ કે જો સિસ્ટમ સામે તમે લડવા ઉતરો અને હાલ તો ભારત દેશમાં સિસ્ટમ એવી છે કે જો કોઈ વ્યક્તિ વિરોધ કરવા નીકળે તો પેલા જ એના ડબ્બે પૂરી દેવામાં આવે તો જો એટલી મોટી રેલી થઈ છે તો એમને ખુબ ખુદ ને મનોમંથન કરવાનું છે કારણ કે રેલી કરવા વાળા જે અલ્પેશભાઈ હતા એ ખુદ ભારતીય જનતા પાર્ટી માંથી છે બીજેપી માંથી છે રાઈટ તો એવું તો તમે કહી જ ના શકો કે કોંગ્રેસ નો હાથ હતો ના હોય શકે રાઈટ તો એમને ખુદ એ મનોમંથન કરવું પડશે કે તમારે હાઈ કમાન્ડ બાબતે શું વિચારવાનું છે કોઈ ના કોઈ જગ્યા જન આક્રોશ તમારે સહન કરવા પડશે મેહુલભાઈ તમે પોતે આજે ગયા નથી તમે પોતે જશો હવે અહિયાં પેલી વસ્તુ એ કહી કે મારું ના જવાનું મુખ્ય કારણ એ છે કે અચાનક જ કાર્યક્રમ નક્કી થયો હજુ એક દિવસ પહેલા મને એની જાણ થઈ પેલા કોઈ આ બાબતે હું સામાજિક વ્યક્તિ છું તો રવિવારના દિવસે અન્ય બધા કાર્યક્રમો હોય એની વ્યસ્તતાના કારણે હું નથી જઈ શક્યો પરંતુ જે લોકો ત્યાં છે એ મને સંપૂર્ણપણે ભરોસો છે કે એ કાફી છે અને ભવિષ્યમાં આ એક ટ્રેલર હતું કે એમને સમજાવવા માટે તમે આ બાબતે સમજો કે અમે શું કેવા માંગીયે છીએ

તમે તમારો જે લોહિયાળ ભૂતકાળ છે એની અંદર અમારે કોઈ લેવા દેવા નથી પણ હાલ તમે જે વર્તમાનમાં ના જે લોહિયાળ ખેલ ખેલી રહ્યા છો તમામ સમુદાય સાથે એ બાબતે અમારો વિરોધ છે કે તમે એ બાબતે સુધરી જાઓ તો અમારે ભવિષ્યમાં ગોંડલમાં આવવાની જરૂર નથી અને જો તમે નઈ સુધરો તો આનાથી પણ મોટા રેલી અને રેલા એ તમે ભવિષ્યમાં જોશો પણ જે રીતે રાજકુમાર જાટની વાત કરવામાં આવે તો રાજકુમાર જાટના મામલાની અંદર

ગુનો તો ગુનો તો દાખલ કરો કે ભાઈ ગણેશ ગોંડલ છે એ આરોપી છે આપડે ક્યાં કીધું ગુનેગાર છે બરાબર તો એફઆઈઆર થાય પછી સીબીઆઈ તપાસ થાય અહિયાં તો એફઆઈઆર સુધા નથી થતી એટલે લોકશાહી ની મજાક ઉડાડવામાં આવે છે ને જે લોકોને કઈ ખબર નથી પડતી જેમ કે ગોંડલ ની આમ જનતા જેને હકીકતમાં કઈ ખબર નથી કે કઈ પ્રકારના લોહી ખેલ ખેલવામાં આવે છે અને કઈ બાબતે અમે વિરોધ કરી રહ્યા છીએ અમારે કોઈ એવી લાગણી જ નથી કે ગોંડલમાં લડવું છે જીતવું છે લાગણી માત્ર ન્યાયતંત્રને અને બંધારણ ને પ્રસ્થાપિત કરવાની છે પણ સવાલ એ છે ને કે એ આખા મુદ્દા ને કારણ કે જૈરાતથી હોય ગણેશ ગોંડલ હોય કે પછી અન્ય ગોંડલના લોકો હોય એ લોકો તો એમ જ કહી રહ્યા છે કે આ એક રાજનીતિક મુદ્દો છે અને

અવડું મોટર ગોંડલ છે અઢારે વર્ણના લોકો ત્યાં રહી છે કોઈને પણ ટિકિટ મળે કોઈને પણ જીતે પણ અમારી મુખ્ય માંગણી એ છે કે જેને પણ ટિકિટ મળે ને એ ભારતીય જનતા પાર્ટી આપે આમ આદમી પાર્ટી આપે કોંગ્રેસ આપે એ વ્યક્તિ

એવું નથી લાગતું કે આ ગોંડલ છે કારણ કે જે રીતની આખી ઘટનાક્રમ હતો કે બહારથી જ કાળા વાવતા બતાડવામાં આવ્યા હતા અંદર ગયા પોલીસ પ્રોટેક્શન હોવા છતાં પણ ઘણી બધી ગાડીઓના કાચ તોડવામાં આવ્યા તમને શું લાગી રહ્યું છે કે ખરેખર ત્યાં ગોંડલની અંદર કાનૂન અને વ્યવસ્થાની હદ પૂરી થઈ જાય છે કાનૂન અને વ્યવસ્થાની હદ લિમિટેડ થઈ જાય છે પર્ટીક્યુલર લોકો માટે એનો મતલબ એવો છે કે કાનૂન વ્યવસ્થા એ બંધારણના દ્રષ્ટિકોણથી નથી ચાલતો કાનૂન વ્યવસ્થા એ અમુક ચુનિંદા લોકો જે ત્યાં રાજ કરે છે એવું કહી શકાય કારણ કે લોકશાહી મુજબ ના ચાલે તો એને એમ જ કહેવાય કે એ રાજ કરે છે કે ભાઈ એમએલએ છે એમના પુત્ર છે એમના પતિ છે એમના આંગળી ઉપર કઠપુતળીની જેમ નાચે છે એમના ડિરેક્શન મુજબ ચાલે છે એ કે એમ થાય છે તો એનો મતલબ જ એવો થાય કે ત્યાં પોલીસ તંત્ર અને કાયદો વ્યવસ્થા જેવું કંઈ છે નહીં પણ સાથે રાજકુમાર જાટની હત્યાની વાતને લઈને તમે આખા મોમેન્ટમાં જોડાયા રાજકુમાર જાટનો પરિવાર તો ઘણા દિવસથી માંગ કરી રહ્યો છે કે સીરિયસ ઇન્વેસ્ટિગેશન આજે જાટ પરિવારે પણ આ આંદોલનને સમર્થન આપી દીધું છે અને જાટ પરિવાર પણ હવે કહી રહ્યા છે કે એ લોકો પણ રાજસ્થાનમાં ઉપવાસ ઉપર બેસે જેરાજથી જાડેજાની વિરુદ્ધમાં અને જો ત્યાં નહીં થાય તો ગાંધીનગર સુધી આવશે તમે એમાં સાથે હશો તમે પોતે શું કહી રહ્યા છો એના લેલે એટલે કઈ બાબતે ગોપીબેન

અને એક છેલ્લો સવાલ તમને પૂછી લઉં અત્યાર સુધી એક ચર્ચિત ચહેરો જે હંમેશા જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ સાથે પડખાય જેમ જોવા મળતો એ અલ્પેશ ઢોલરિયા આજે આટલું બધું થયું અલ્પેશ ઢોલરિયા ના દેખાય આ કહેવાય ને હિપોક્રસી બેવડા ધોરણ વાળા લોકો બે મોઢા જેને કહેવાય કે ભાઈ સમાજ સાથે પણ રહેવું છે સમાજી વિરોધ તત્વોને ચલાઈ પણ લેવા છે સમાજનું સમર્થન પણ જોઈએ છે અને વિરોધમાં કંઈ બોલવું પણ નથી

બિલકુલ મેહુલભાઈ આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખુબ ખૂબ આભાર ધન્યવાદ તો વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ થી લખીને જણાવજો અને અમારી ચેનલ ને બે ન્યૂઝ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં આભાર